Rajkot ના ઉપલેટા ભાજપમાં થયો ભડકો. ઉપલેટા શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખે ચોવીસ કલાકમાં જ રાજીનામું ધરી દેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. ચોવીસ તારીખે જ પ્રતિક વોરાની ઉપલેટા શહેર તરીકે પ્રદેશ ભાજપે નિયુક્તિ કરી હતી. જોકે ગઈકાલે ઓચિંતા જ રાજીનામું ધરી દીધું. Rajkot ના ઉપલેટામાં રાજીનામું આપનાર શહેર પ્રમુખના સૂર બદલાયા છે. Rajkot માં પણ હવે એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારે Rajkot ના ઉપલેટામાં રાજીનામું આપનાર શહેર પ્રમુખના સૂર બદલાયા. પ્રદેશ મોવડી મંડળની સૂચનાથી હાલ પ્રમુખ તરીકે કાર્ય કરતા રહેવાનો દાવો. પ્રદેશ મોવડી મંડળ તરફથી હોદ્દા પર ચાલુ રહેવા સૂચન મળ્યાનો દાવો કર્યો. ગણતરીની જ કલાકોમાં હાલ પૂરતી સમસ્યાના નિરાકરણનો કર્યો દાવો. પાર્ટી કહેશે ત્યાં સુધી પ્રમુખ પદે કાર્યરત રહેવાનો દાવો. નિયુક્તિના ચોવીસ કલાકમાં જ પ્રતિક વોરાએ શહેર ભાજપ પ્રમુખ તરીકે આપ્યું હતું રાજીનામું. પારિવારિક અને વ્યવસાયમાં વ્યસ્તતાને કારણે પ્રતિક વોરાએ રાજીનામું આપ્યું હતું તેવી પણ તેઓએ વાત કરી હતી, પરંતુ હવે થોડી જ વારમાં તેઓના સૂર બદલાયા છે. રાજીનામું આપનાર શહેર પ્રમુખના હવે સૂર બદલાયા.
મારા પારિવારિક પ્રશ્નો અને મારા બિઝનેસને લક્ષીને મેં રાજીનામું પાર્ટીને સોંપેલું હતું, પણ પાર્ટીએ અત્યારે આજ રોજ મને એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હું કન્ટિન્યુ છું અને મારે મારા પોતાના આગળના જે કાંઈ પાર્ટીના નિર્ણય મુજબ કાર્યક્રમ છે એ મારે કરવાના છે. અને આજ રોજ ઉપલેટા ગુરુ નાનક હોલ ખાતે અમારે પાર્ટીનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ મેં આજે આગળ વધાર્યો છે અને પાર્ટીમાં હું પંદર વર્ષ ત્યાં કાર્યરત છું અને કાયમી પાર્ટીનો વફાદાર રહીશ, પણ ક્યાંય હું જૂથવાદમાં નથી કે ક્યાંય મારા અંગત કારણોના લીધે મેં રાજીનામું આપેલું હતું અને અત્યારે હું પાર્ટીમાં કન્ટિન્યુ છું. એ સિવાય મારા કોઈ બીજા કોઈ પ્રશ્નોના મારા કોઈ કારણો નથી.